આગામી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે પચીસ તારીખ નવ બે બે હજાર પચીસ થી તારીખ અગિયાર બે બે હજાર પચીસ સુધી યોજાનાર છે અંબાજીના ગબ્બર ખાતે મૂળ એકાવન શક્તિપીઠના મંદિરોની આ બે પ્રતિકૃતિ બનાવવામાં આવી છે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર ત્રિદિવસીય મહોત્સવનું આયોજન ગુજરાત સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને શિયારાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવશે

આવનાર તમામ યાત્રાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભોજન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવનાર છે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત હંગામી પાર્કિંગ લાઇટિંગ સાંસ્કૃતિક કાર્યક્રમ ભજન મંડળીઓ વગેરેના આયોજન માટે આજની બેઠકમાં ચર્ચા કરાઈ હતી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સર્વે માઇ ભક્તોને એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારો આમંત્રિત કરે છે